ભાણવડ પંથકના મોડપર ગામ નજીક એક બોલેરો ગાડી પલટી મારી જવાની ઘટના બની હતી, જેમાં એક યુવાનનું મોત થયું હતું તો અન્ય યુવાનોને ઈજા પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના મોડપર ગામે મંડપ મહોત્સવ યોજાયો હતો, જેમાં ધરમપુર ગામના યુવાનો બોલેરો કાર મારફતે જતા હતા, ત્યારે મોડપર ગામ નજીક બોલેરો કાર આડે એક બાઇક આવી ગયું હતું, ત્યારે બોલેરોના ચાલક બાઇક ચાલકને બચાવવા જતા બોલેરો ગાડી પલટી મારી ગઈ હતી. આ અકસ્માતમાં હક્કાભાઈ ઘેલાભાઈ મકવાણાનું ઘટના સ્થળે જ મોત થયું હતું, તો અર્જનભાઈ ડાયાભાઈ ચાવડા, ભરત ડાયા મોરી, રાહુલ પરબત મોરી, હાજા જીવા મકવાણા, સંદીપ હાકા મકવાણા, દેવરાજ રોડા ભાલારા, દેવા ભીખુ મોરી, પુંજા જીવા મકવાણા, રાજુ કિસ્સા મકવાણા અને રાજુ ડાસા કોડિયાતર સહિત દસ યુવાનોને ઈજા પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી બે સભ્યોને વધુ સારવાર માટે રાજકોટ રિફર કરાયા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.